નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
14 ફેબ્રુઆરી 2019 એ એક એવી તારીખ છે જેને દેશ ક્યારે ભૂલી શકશે નહીં. પુલવામા આતંકવાદી હુમલાને ભલે 6 વર્ષ થઈ ગયા હોય, પરંતુ તેની વેદના અને પીડા હજુ પણ લોકોના મનમાં તાજી છે. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફનો કાફલો જમ્મુ કાશ્મીરના શ્રીનગર નેશનલ હાઈવેથી થઈને જમ્મુથી શ્રીનગર જઈ રહ્યો હતો. દરમિયાન અવંતીપોરાના ગોરીપોરા નજીક કાફલામાં બસોની બાજુમાં એક વાહન પસાર થઈ રહ્યું હતું. સેનાના જવાનો વારંવાર કાર સવારને કાફલાથી દૂર રહેવા માટે કહી રહ્યા હતા, પરંતુ કાર સવાર તેને અવગણી રહ્યો હતો. સૈનિકો કંઈ સમજે તે પહેલા જ કાર કાફલામાં રહેલી બસ સાથે અથડાઈ ગઈ, જે બાદ એક મોટો વિસ્ફોટ થયો અને આ હુમલામાં 40 સૈનિકો વીરગતિ પામ્યા હતા. અવંતીપોરામાં થયેલો આ વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે ઘણી બસોને ભારે નુકસાન થયું હતું. આ હુમલાની જવાબદારી પાકિસ્તાનના આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે લીધી હતી. આ હુમલાએ આખા દેશને હચમચાવી નાખ્યો હતો. આતંકવાદીઓના આ કૃત્યથી ભારતીયોની આંખોમાં આંસુ આવી ગયા અને હવે બધાની નજર બદલો લેવા પર હતી. પુલવામા હુમલા પછી ભારતીય સેના અને ભારત સરકારે સાથે મળીને આતંકવાદીઓને પડકાર ફેંક્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે મારા હૃદયમાં એ જ આગ છે જે તમારા હૃદયમાં સળગી રહી છે. વડાપ્રધાને એમ પણ કહ્યું હતું કે દરેકના આંસુનો બદલો લેવામાં આવશે.
पुलवामा हमले के गुनाहगार, पुलवामा हमले के साजिशकर्ताओं को उनके किए की सजा जरूर मिलेगी।
પુલવામામાં થયેલા આતંકવાદી હુમલાના બરાબર 12 દિવસ પછી 25 ફેબ્રુઆરીની મોડી રાત્રે ભારતે પાકિસ્તાનના બાલાકોટમાં હવાઈ હુમલો કર્યો. આ હુમલામાં સેનાએ લગભગ 300 પાકિસ્તાની આતંકવાદીઓને ઠાર માર્યા હતા. સરકારી દાવા મુજબ વાયુસેનાના વિમાનોએ આ વિસ્તારમાં આતંકવાદી છાવણીઓ પર લગભગ 1000 કિલો બોમ્બ ફેંક્યા હતા. પાકિસ્તાનને આ કાર્યવાહી વિશે કોઈ જાણકારી નહોતી. આ હુમલાને બાલાકોટ એર સ્ટ્રાઇક નામ આપવામાં આવ્યું હતું.